ભારતના 75માં ગણતંત્ર દિવસની ઉજવણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે દિલ્હીના કર્તવ્ય પથ પર પરેડ માટે રિહર્સલ શરૂ થઈ ગયું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભારતીય સેના, નૌકાદળ, વાયુસેના, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો, અર્ધલશ્કરી દળો અને વિવિધ રાજ્યોના ટેલબોક્સ રિહર્સલમાં ભાગ લીધો હતો. રિહર્સલ દરમિયાન ભારતીય વાયુસેનાના ગરુડ વિશેષ દળો પ્રથમ વખત પરેડ દરમિયાન ડ્યુટી પાથ પર કૂચ કરતા જોવા મળ્યા હતા. તો આ રિહર્સલ છેલ્લા કેટલાય દિવસથી કરવામાં આવી રહ્યું છે, જે આજે પણ જોવા મળ્યું હતું. બુધવારે કર્તવ્ય પથ પર જવાનો દ્વારા પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. તો મળતી માહિતી મુજબ ગરુડ ફોર્સ ભારતની સૌથી પ્રતિષ્ઠિત વિશેષ દળ છે અને પરેડનું સંપૂર્ણ રિહર્સલ 25 જાન્યુઆરીએ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.